હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, કદાચ તમને લોકોને જાણીને નવાઈ લાગશે, પણ આપણે લોકો જેટલું સમજીએ છીએ તેના કરતાં પણ ઘણો વધારે સવારનો નાસ્તો મહત્ત્વનો છે. અને તમને જણાવી દઉં તો તમને જાણીને કદાચ એ પણ આશ્ચર્ય થશે કે આખા દિવસ દરમિયાન તમારા શરીરમાં કેટલી ઉર્જા રહે છે. તેની સાથે સાથે વાત કરવા જાઉં તો તમારા પેટની ચરબી છે તે ઘટશે કે નહીં. આ ઉપરાંત વાત કરવા જાઉં તો બહારની વસ્તુઓ એટલે કે જંક ફૂડ છે તે ખાવાનું કેટલું તમને મન થાય છે. સાથે સાથે વાત કરવા જઈએ તો કોઈ કામ તમે કેટલું એકાગ્રતાથી કરી શકો છો, તમારા લોહીમાં સુગરની માત્રા વધશે કે નિયંત્રિત રહેશે, તેની સાથે સાથે તમારા લોકોનું કોલેસ્ટ્રોલ છે તે પણ નિયંત્રણમાં રહેશે કે વધશે. આ ઉપરાંત તમે આખા દિવસ દરમિયાન કેટલી ઉર્જા અનુભવો છો, કેટલા શક્તિશાળી અનુભવો છો. મિત્રો, આ તમામ બાબતોનો આધાર માત્ર એક વસ્તુ પર રહેલો છે અને એ છે આપણો સવારનો બ્રેકફાસ્ટ, સવારનો નાસ્તો. મિત્રો, આખી રાત્રિ દરમિયાન તમે સૂવો છો અને સવારે જ્યારે તમે ઉઠો છો ત્યારે તમારું શરીર છે તે એક પૌષ્ટિક ખોરાક લેવા માટે સંપૂર્ણપણે તૈયાર હોય છે. અને માત્ર તૈયાર જ નથી હોતું, પરંતુ આ પોષક તત્વોયુક્ત ખોરાકમાંથી પૂરતા પોષક તત્વો મેળવી અને તેને પચાવી લેવા માટે પણ સંપૂર્ણપણે તૈયાર હોય છે. અને એટલા માટે જ સવારનો નાસ્તો છે તે સંપૂર્ણપણે પૌષ્ટિક હોવો ખૂબ જરૂરી છે. જેમ કે ઉદાહરણથી વાત કરવા જાઉં તો રોટલી છે, રોટલા છે, ભાખરી છે, થેપલા છે, પરોઠા છે, પુડલા છે, ઈડલી છે, ઢોસા છે, ઢોકળા છે, પૌવા છે. આ ઉપરાંત મિત્રો, તમને લોકોને રોટલી રોટલા સાથે દહીં છે, લસણની ચટણી છે, આ બધી વસ્તુઓનું સેવન પણ કરી શકો છો. પરંતુ આ તો વાત થઈ આપણી પ્રાદેશિક જે રોજે રોજ આપણે લોકો નાસ્તામાં ખાઈએ છીએ. પરંતુ આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું એક એવા પૌષ્ટિક નાસ્તા વિશે કે જે કદાચ એમ કહી શકાય ને કે આ તમામ વસ્તુઓ પર ચડિયાતો છે, તમામ વસ્તુઓ પર ભારે પડે છે. અને લગભગ લગભગ એમ કહેવા જાઉં ને તો આ બધી વસ્તુઓ જે નાસ્તામાં આપણે ખાઈએ છીએ ને તેનાથી 3થી 4 ગણી વધારે શક્તિ હવે હું તમને જણાવવાનો છું એ નાસ્તામાંથી આપણને મળી રહે છે. જી હા મિત્રો, તમે એકદમ બરાબર સમજ્યા. હું કોઈ બીજી નવી વસ્તુ વિશે વાત નથી કરી રહ્યો, હું વાત કરી રહ્યો છું ફણગાવેલા કઠોળ વિશે. અરે યાર, ફણગાવેલા કઠોળ, હું તો કહું શું હશે વળી. મિત્રો, આશ્ચર્યની વાત તો એ છે કે ફણગાવેલા કઠોળને ઘણા લોકો છે તે સામાન્ય ગણે છે. ના, બધા માટે આ હકીકત નથી. પરંતુ મિત્રો, ઘણા વ્યક્તિઓ માટે આ વસ્તુ એવી બને છે કે ફણગાવેલા કઠોળ જે છે તેનો ટેસ્ટ અમુક લોકો પસંદ નથી કરતા. તેની સાથે સાથે અમુક લોકોની સમસ્યા એવી પણ છે કે ફણગાવેલા કઠોળનું સેવન તો કરી લે છે, પણ ત્યાર પછી ગેસ છે, એસિડિટી છે, આવી સમસ્યાઓ તેમના શરીરમાં ઉદ્ભવે છે. મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને લોકોને જણાવવાનો છું કે એવી કઈ બાબતો છે જે ફણગાવેલા કઠોળને બનાવે છે સર્વશ્રેષ્ઠ સવારનો નાસ્તો.
આ ઉપરાંત મિત્રો, હું તમને લોકોને એ પણ જણાવીશ કે ફણગાવેલા કઠોળ છે તેને કઈ રીતે ખાવા અને તેમાં શું ઉમેરીને ખાઈ શકાય કે જેથી કરીને તેનો સ્વાદ તો વધી જ જાય, પણ તેની સાથે સાથે આપણા શરીરની લગભગ લગભગ કહેવા જાઉં ને તો મોટાભાગની સમસ્યાઓ છે તેને પણ તે સરળતાથી દૂર કરી શકે છે. આ ઉપરાંત વાત કરવા જાઉં મિત્રો તો આજના આ વિડીયોના અંતમાં ફણગાવેલા કઠોળને કઈ રીતે ખાવા અથવા તેની કેવી રીતે અન્ય રેસીપી બનાવીને ખાવા તેની 3થી 4 જેટલી રેસીપી પણ વિડીયોના અંતમાં હું તમારી સાથે શેર કરવાનો છું. મિત્રો, કદાચ એવું બની શકે કે તમને લોકોને ફણગાવેલા કઠોળ છે તે ખાવામાં જરા પણ રસ ન હોય, પરંતુ મિત્રો વિશ્વાસ રાખજો, આ વિડીયોને અંત સુધી જોજો, હું તમારો જરા પણ ટાઈમ છે તે વેસ્ટ નહીં થવા દઉં. તો ચાલો જરા પણ બીજી વાતો ન કરતા સીધો જ શરૂ કરી દઈએ આજનો વિડીયો. જો ભાઈ, પહેલાં તો એ જણાવી દે કે ફણગાવેલા કઠોળમાં એવું શું છે વળી? મગ કે મગની દાળ હું રોજે રોજ ખાઉં છું, તો એમાં અને ફણગાવેલા કઠોળમાં શું ફેર છે? નમસ્કાર મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, કોઈ પણ કઠોળ છે તે શ્રેષ્ઠમાંથી સર્વશ્રેષ્ઠ ત્યારે બની જાય છે જ્યારે તેની આગળ ફણગાવેલા એવો શબ્દ લાગી જાય છે. જી હા મિત્રો, બધા લોકોને ખબર છે કે કઠોળની અંદર પ્રોટીન છે તે સારી માત્રામાં રહેલું છે, પણ બહુ ઓછા લોકો કદાચ એવું જાણતા હશે કે ફણગાવેલા કઠોળમાં રહેલું પ્રોટીન છે તે આપણું શરીર ખૂબ જ સરળતાથી પચાવી શકે છે અને તેનો લાભ મેળવી શકે છે. આ ઉપરાંત મિત્રો, એક નાનકડા ઉદાહરણથી તમને સમજાવવાનો પ્રયત્ન કરું તો તમે કોઈ પણ કઠોળ છે તેને બાફી નાખો અને હવે જે બાફેલા કઠોળ છે તેને જમીનની અંદર વાવી દો અને તેમાં ખાતર, પાણી, પૂરતા પોષક તત્વોયુક્ત વસ્તુઓ તેને આપો, શું તેમાંથી છોડ ઉગશે? ચોક્કસથી કહી શકું કે તેનો જવાબ ના હશે. જ્યારે ફણગાવેલા કઠોળ સાથે આ જ પ્રક્રિયા કરવામાં આવે તો ચોક્કસથી તેમાંથી નવો છોડ ઉગી નીકળશે. બસ મિત્રો, આ જ વસ્તુ છે કે ફણગાવેલા કઠોળ છે તેની અંદર સૌથી મહત્વનું એક તો તેમાં પ્રાણ શક્તિ રહેલી છે. તેની સાથે સાથે વાત કરવા જાઉં મિત્રો તો એવા ઘણા બધા માઇક્રોન્યુટ્રિયન્ટ, ઝીણા પોષક તત્વો રહેલા છે જે સામાન્ય કઠોળ અથવા બાફેલા કઠોળની અંદર નથી રહેલા હોતા. મિત્રો, આગળ વાત કરવા જાઉં તો અમુક એવા સંશોધનો થયા છે કે જે સૂચવે છે કે સામાન્ય કઠોળની સરખામણીમાં ફણગાવેલા કઠોળની અંદર કેલ્શિયમની માત્રા 25% વધી ગયેલી હતી, જ્યારે આયરન એટલે કે લોહ તત્વની વાત કરવા જાઉં તો તે 400% સુધી વધી ગયેલું હતું.
આ ઉપરાંત વાત કરવા જાઉં તો તેમાં વિટામિન બી કોમ્પ્લેક્સ છે, ફોલેટ છે. તે ઉપરાંત વાત કરવા જઈએ તો ફણગાવેલા કઠોળ છે તેની અંદર આ ઉપરાંતના તમામ પ્રકારના પોષક તત્વો પણ ખૂબ જ વધારે અને સારી માત્રામાં રહેલા હોય છે. મિત્રો, આ પરથી એક વાત તો ચોક્કસપણે સ્પષ્ટ થાય જ છે કે જે લોકો અઠવાડિયામાં એકવાર પણ જો ફણગાવેલા કઠોળ છે તેનું સેવન કરી લેશે તો ગેરંટી સાથે કહું છું મિત્રો કે તે લોકોએ જીવનમાં ક્યારેય પણ મલ્ટીવિટામિન ટેબ્લેટ્સ અથવા મલ્ટીવિટામિન ગોળીઓ જે આવે છે તેનું સેવન નહીં જ કરવું પડે. મિત્રો, તેનું કારણ છે કે ફણગાવેલા કઠોળ છે તે પોતે જ મલ્ટીવિટામિન છે. આ ઉપરાંત વાત કરવા જાઉં તો ફણગાવેલા કઠોળની અંદર એન્ઝાઇમ્સ છે, પોલિફિનોલ્સ છે, ફ્લેવેનોઇડ્સ છે. આ એવા એલિમેન્ટ છે કે જે આપણા શરીરમાં આવી ગયેલા સોજાઓને તો ઘટાડે જ છે, પણ તેની સાથે સાથે કેન્સરના કોષો છે તેને પણ બનતા અટકાવવાનું કાર્ય ખૂબ સારી રીતે કરે છે. મિત્રો, તમે લોકો જ્યારે સવારે વહેલા ઉઠો છો ત્યારે જો ખૂબ હળવો નાસ્તો કરી લેશો ને તો બનશે એવું કે તમને લોકોને 1થી 1.5 કલાક પછી ફરીથી ભૂખ લાગી જશે. જ્યારે ખૂબ જ ભારે નાસ્તો, એકદમ હેવી નાસ્તો કરી લેશો તો તેની મોટી સમસ્યા એ થશે કે 1 કે 2 કલાક બાદ તમે ઓફિસ તો પહોંચી ગયા હશો, પણ ફરીથી તમને લોકોને ઊંઘ આવવા લાગશે. જ્યારે ફણગાવેલા કઠોળ એ એટલા માટે શ્રેષ્ઠ છે કારણ કે તેનાથી તમને લોકોને ટૂંકા ગાળામાં ભૂખ તો નથી જ લાગતી, પણ તેની સાથે સાથે આખો દિવસ તમારું શરીર છે તે ઉર્જાવાન રહે છે, એકદમ શક્તિશાળી અનુભવ કહે છે. મિત્રો, આના પરથી હું તમને એમ પણ નથી કહેતો કે દરરોજ વહેલા ઉઠી અને તમારે ફણગાવેલા કઠોળ ખાવા જોઈએ. અઠવાડિયામાં 1થી 2 વાર પણ ફણગાવેલા કઠોળ ખાઈ લેશો ને તો પણ બસ થઈ જશે. હા, તમે ઈચ્છો તો ચોક્કસથી રોજે રોજ પણ ફણગાવેલા કઠોળ છે તેનું સેવન કરી શકો છો. મિત્રો, આ ઉપરાંત વાત કરવા જાઉં તો જે વ્યક્તિ સવારે વહેલા ઉઠી અને ફણગાવેલા કઠોળનું સેવન કરે છે તેનું પેટની ચરબી છે તે તો ચોક્કસથી ઘટવાની જ છે. તેનું મુખ્ય કારણ એ છે કે ફણગાવેલા કઠોળની અંદર સોલ્યુબલ અને અનસોલ્યુબલ એટલે કે દ્રાવ્ય અને અદ્રાવ્ય બંને પ્રકારના રેસા ભરપૂર માત્રામાં રહેલા હોય છે. આ ઉપરાંત તેમાં એન્ઝાઇમ પણ સારી માત્રામાં રહેલા હોય છે, જે પેટની ચરબીને ઘટાડવા માટે ખૂબ જ વધારે ઉપયોગી માનવામાં આવ્યા છે.
ઠીક છે, હાલ આવતીકાલથી ફણગાવેલા કઠોળ હું બાફીને ખાતો જઈશ.
જુઓ મિત્રો, તમને એ પણ જણાવી દઉં કે બાફેલા કઠોળ છે તે પણ સારા જ છે, તે ખરાબ નથી, પરંતુ કઠોળમાં રહેલા પૂરતા પોષક તત્વો, તમામ વિટામિન્સનો જ્યારે લાભ લેવો હોય ને ત્યારે આપણે લોકોએ તેને ફણગાવેલા સ્વરૂપમાં જ ખાવાનો આગ્રહ રાખવો જોઈએ.
પણ તને જણાવું ને તો તને ખ્યાલ આવશે કે ફણગાવેલા કઠોળ હું જ્યારે પણ ખાઉં છું ને ત્યારે ગેસ કે એસિડિટી જેવી સમસ્યા થવા લાગે છે.
મિત્રો, 31% લોકોની આ સમસ્યા છે કે ફણગાવેલા કઠોળ ખાવાથી પેટ સંબંધિત સમસ્યાઓ થાય છે.
પણ મિત્રો, જો જરા તમે ધ્યાન રાખીને, જરા સાચવીને ફણગાવેલા કઠોળનું સેવન કરશો ને તો ખૂબ જ સરળતાથી તે પચી જશે, કારણ કે હકીકતમાં તો તે જીવંત પદાર્થ છે. હવે મિત્રો, આગળ વાત કરવા જાઉં તો ફણગાવેલા કઠોળ છે તેને શ્રેષ્ઠ રહેશે કે તમે લોકો સવારના નાસ્તામાં, બ્રેકફાસ્ટમાં તેનો ઉપયોગ કરો. હા, બપોરના ભોજનમાં પણ તેનું સેવન કરી શકો છો, પરંતુ સાંજે 4 વાગ્યા પછી કે રાત્રિના ભોજનમાં તો ફણગાવેલા કઠોળનો ઉપયોગ ન જ કરવો જોઈએ, કારણ કે એવું કરશો તો તેના ફાયદાને બદલે તેનું નુકસાન થવા લાગશે અને અપચો જેવી સમસ્યાઓ પણ ઉત્પન્ન થવા લાગશે. માટે ફણગાવેલા કઠોળને હંમેશા સાંજે 4 વાગ્યા પહેલાં જ સેવન કરવું આગ્રહ ભરેલું છે. મિત્રો, આગળ વાત કરવા જાઉં તો ફણગાવેલા કઠોળ છે તેનું ગમે ત્યારે તમે લોકો સેવન કરો છો ત્યારે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તમારે લોકોએ તેને રોટલી સાથે નથી ખાવાના. તો ખાવાની રીત કઈ સાચી છે એ જણાવી દઉં. તો સૌથી પહેલાં તો તમને એ જણાવી દઉં કે સવારના નાસ્તામાં કાંઈ પણ વસ્તુ ખાધા પહેલાં ફણગાવેલા કઠોળ છે તેનું સેવન કરવું જોઈએ. એનો અર્થ એવો પણ કરી શકાય કે જમવાની સાથે અથવા જમ્યા પછી ફણગાવેલા કઠોળ ન ખાવા જોઈએ. કોઈ પણ ખોરાક લો છો તેના પહેલાં આપણે એમ કહીએ ને કે એક પ્રકારે સલાડ તરીકે ફણગાવેલા કઠોળ છે તેનું સેવન તમે લોકો કરી શકો છો અને તેના અડધા કલાકથી 45 મિનિટ પછી તમે લોકો બીજી કોઈ વસ્તુનું સેવન કરી શકો છો. આ ઉપરાંત મિત્રો, વાત કરવા જાઉં તો ઘણા લોકો છે તે ડાયટના નામે, સલાડના નામે અથવા તો ભરપૂર માત્રામાં અને એ પણ માત્ર ફણગાવેલા કઠોળ ખાવાનો આગ્રહ રાખે છે. પરંતુ મિત્રો, આ પણ સલાહ ભરેલું નથી, કારણ કે ફણગાવેલા કઠોળ છે તેની તાસીર ઠંડી હોય છે અને તેના પરિણામ સ્વરૂપે તેને પચાવવા માટે આપણા શરીરને વધારે ગરમી ઉત્પન્ન કરવી પડે છે. હવે આવું ન બને એટલા માટે ફણગાવેલા કઠોળની અંદર ગરમ તાસીરના મસાલાઓ ઉમેરી અને તેનું સેવન કરવામાં આવશે તો સરળતાથી પચી જશે. આ ઉપરાંત વાત કરવા જાઉં તો તે સ્વાદમાં પણ સારા બની જશે અને આપણા શરીરને ઓછી ગરમી છે તેને પચાવવા માટે ઉત્પન્ન કરવી પડશે. મિત્રો, હંમેશા યાદ રાખજો કે ફણગાવેલા કઠોળ છે તેને તાજા બનેલા જ ખાવા જોઈએ અને નિયંત્રિત માત્રામાં જ ખાવા જોઈએ કે જેથી તે સરળતાથી પચી શકે. ઘણીવાર ઘણા લોકો એવું કરે છે કે પ્રોટીનના નામ પર ઘણી મોટી માત્રામાં ફણગાવેલા કઠોળ છે તેને ખાઈ લે છે, તેનાથી તેનો ફાયદો થવાને બદલે અપચો અથવા ગેસ જેવી સમસ્યાઓ ઉત્પન્ન થવા લાગે છે. હવે ફણગાવેલા કઠોળ છે એ તમે લોકો જ્યારે પણ ખાઓ છો ત્યારે ઓછી માત્રામાં, થોડી માત્રામાં ખાશો તો તેના ભરપૂર લાભ, તેના ભરપૂર બેનિફિટ્સ છે તે મેળવી શકો છો.
અને હા, એકવારમાં કેટલા ફણગાવેલા કઠોળ ખાવાના?
મિત્રો, સવારના નાસ્તામાં ફણગાવેલા કઠોળ છે તે ખાવા સૌથી વધારે સલાહ ભરેલું છે.
આ ઉપરાંત તમે એક નાની વાટકી જેટલા ફણગાવેલા કઠોળ ખાઓ, તમને બરાબર લાગે છે તો પછી તમે બીજી વાટકી પણ ખાઈ શકો છો. પણ મિત્રો, આ બધી બાબતોનો આધાર તમારું શરીર, તમારી પાચન શક્તિ અને નિયમિતપણે રોજે રોજ તમે કેટલો શારીરિક શ્રમ, ફિઝિકલ એક્સરસાઇઝ કરો છો તેના પર રહેલો છે.
મેં તો એમ પણ સાંભળ્યું છે કે ફણગાવેલા કઠોળની અંદર બેક્ટેરિયા હોય છે, સાચી વાત છે?
હા, જુઓ, એક તો હોય છે સારા બેક્ટેરિયા, જે આપણા આંતરડામાં જઈ અને વિટામિન બી કોમ્પ્લેક્સ B12 છે તે બનાવે છે. જ્યારે તેની સામે અમુક બેક્ટેરિયા ખરાબ હોય છે, જેમ કે ઈ કોલાઈ છે, સાલ્મોનેલા છે. આ બેક્ટેરિયા આપણા શરીરને નુકસાન કરે છે. પરંતુ મિત્રો, વાત કરવા જાઉં તો ફણગાવેલા કઠોળ છે, જ્યારે તેને યોગ્ય રીતે બનાવવામાં ન આવે ત્યારે આવા નુકસાનકારક બેક્ટેરિયા પણ તેમાં ઉત્પન્ન થઈ શકે છે. આ ઉપરાંત વાત કરવા જાઉં મિત્રો, તો ફણગાવેલા કઠોળને બનાવવા માટે ક્યારેય પણ પ્લાસ્ટિકના વાસણનો ઉપયોગ પણ ન કરવો જોઈએ. પણ મિત્રો, મેં જોયું છે કે સુતરાઉ કાપડમાં જો ફણગાવેલા કઠોળ તૈયાર કરવામાં આવે તો તેનાથી આવી કોઈ જ પ્રકારની સમસ્યા છે તે ઉત્પન્ન થતી નથી. આ માટે શું કરવાનું છે તો ફણગાવેલા કઠોળની રીત તમને જણાવી દઉં. તો ફણગાવેલા કઠોળ બનાવવા માટે આગલા દિવસે સવારે, માનો કે તમે મગના ફણગાવેલા કઠોળ બનાવવા માંગો છો, તો હવે મગને ફણગાવવા માટે તેને વહેલી સવારે ઉઠીને આગલા દિવસે જ પાણીમાં પલાળી દેવાના છે. હવે આ પલાળી દીધા પછી રાત્રિનો સમય થાય છે ત્યાં સુધી પલળેલા રહેવા દેશો એટલે એકદમ તે સોફ્ટ બની જશે. ઘણામાંથી તો તે કોટા પણ ફૂટી ગયા હશે. હવે એક ચોખ્ખું સુતરાઉ કોટનનું કપડું લઈ તેને આખું ભીનું કરી, જે આપણે પાણીમાં પલાળેલા મગ હતા તેમાંથી તેને બહાર કાઢી અને આ સુતરાઉ કપડામાં ઉમેરી મોટાભાગનું પાણી તેને દૂર કરી અને એક ટટ્ટાર પોટલી જે હોય છે તે પોટલી આપણે બાંધી દેવાની છે અને આને કોઈ સ્ટીલના અથવા માટીના વાસણમાં તમે રાખી મૂકો. આખી રાત રાખી મૂક્યા પછી વહેલી સવારે ઉઠીને જોશો તો તમારા ફણગાવેલા કઠોળ છે તે કમ્પ્લીટલી સંપૂર્ણપણે તૈયાર થઈ ગયા હશે. આનું સેવન કરી શકો છો. મિત્રો, તમને જણાવી દઉં કે ફણગાવેલા કઠોળ બનાવવાની તૈયારી તો આગલા દિવસે જ થઈ જાય છે, માટે બીજા દિવસે આને બનાવવાનો સમય પણ બરબાદ નથી થતો અને સરળતાથી આનું સેવન તમે લોકો કરી શકો છો.
ભાઈ, તારી બધી વાત બરાબર, પણ એ તો જણાવ કે ફણગાવેલા કઠોળ છે એમાં કયા કઠોળ ખાવામાં ઉપયોગમાં લેવા જોઈએ?
મિત્રો, આમ તો કહેવા જાઉં તો તમામ પ્રકારના કઠોળ છે તે ફણગાવેલા સ્વરૂપમાં આપણા શરીર માટે શ્રેષ્ઠ માનવામાં આવ્યા છે, પરંતુ તેમાં પણ કેના કેના ફણગાવેલા કઠોળ બનાવી શકાય તો એ પહેલાં જણાવી દઉં. તો મગ છે, મઠ છે, અડદ છે, ચણા છે, કાબુલી ચણા છે, તેની સાથે સાથે રાજમા છે, મેથી છે, આ તમામના તમે લોકો ફણગાવેલા કઠોળ બનાવી શકો છો. પરંતુ તેમાં સર્વશ્રેષ્ઠ જો કોઈ વસ્તુ હોય ને તો એ છે મગ. હવે શા માટે તો એ મિત્રો તમને જણાવી દઉં, કારણ કે એક તો તે ઝડપથી બની જાય છે, તેની સાથે સાથે પચવામાં ખૂબ જ સરળ છે, કુદરતી રીતે તેને હળવા માનવામાં આવ્યા છે અને તમામ પ્રકારના શરીરની તાસીર માટે તે સુઇટેબલ છે, તે સૂટ કરે છે, તે પચી શકે છે. હવે મિત્રો, તમારી સાથે હું શેર કરી દઉં એવી રેસીપી કે જેનો ઉપયોગ કરીને સવારના નાસ્તામાં તમે ફણગાવેલા કઠોળનો ઉપયોગ કરી શકો છો. આ માટે શું કરવાનું છે? તો સૌથી પહેલાં તો એક વાટકાની અંદર તમારે લોકોએ મુઠ્ઠીભર ફણગાવેલા કઠોળ લઈ લેવાના છે. હવે તેમાં તમે લોકો સમારેલી ડુંગળી છે, ટમેટાં છે, કાકડી છે, આટલી વસ્તુઓ ઉમેરી બરાબર તેને હલાવી લો, ચમચી વડે મિશ્ર કરી દો. હવે તેમાં સ્વાદાનુસાર તમારા સ્વાદ મુજબ સિંધવ મીઠું છે, સંચળ છે, મરી પાવડર છે, થોડું છીણેલું આદું છે અને તેની સાથે સાથે લીંબુનો રસ અને ધાણા, આટલી વસ્તુઓ છે તે તમે ઉમેરી શકો છો. તેની ઉપરથી તમે લોકો જીરું પાવડર છે તે પણ થોડી માત્રામાં ઉમેરી શકશો અને તેને બરાબર હલાવી અને જો તમે લોકો ઈચ્છો તો તેમાં તલનું થોડું તેલ પણ ઉમેરી શકો છો. બધી જ વસ્તુઓને બરાબર રીતે મિશ્ર કરી અને આનું સેવન કરશો તો મિત્રો, ફણગાવેલા કઠોળ છે તે ખૂબ જ સરળતાથી પચી તો જશે જ, પણ તેની સાથે સાથે તમને લોકોને પાચન સંબંધિત કોઈ જ પ્રકારની સમસ્યા છે તે નહીં થવા દે. મિત્રો, આગળ રેસીપી નંબર 2ની વાત કરવા જાઉં તો તેમાં તમારે લોકોએ હમણાં જે રેસીપી જણાવી એ જ પ્રમાણે ફણગાવેલા કઠોળની અંદર હમણાં જણાવેલી તમામ વસ્તુઓ ઉમેરવાની છે. એક વસ્તુ માત્ર છોડી દેવાની છે અને એ છે કાકડી. જી હા મિત્રો, કારણ કે કાકડીને બદલે હવે આપણે લોકોએ ઉમેરવાનું છે આ ફણગાવેલા કઠોળની અંદર 2 ચમચી જેટલું દહીં અને બરાબર રીતે મિશ્ર કરી લો અને તમારો ટેસ્ટ પણ વધી જશે અને ખાવાની પણ મજા આવશે. મિત્રો, આ બંને રેસીપી છે તેમાંથી કોઈ પણ રેસીપી તમે ટ્રાય કરી શકો છો અને ફણગાવેલા કઠોળ છે તેનું નિયમિત રીતે સવારના નાસ્તામાં સેવન કરશો તો તમારું શરીર પણ એકદમ તંદુરસ્ત બની જશે અને બીમારીથી રહેશો ઘણા બધા દૂર. મિત્રો, આ તો હતો અમારો આજનો વિડીયો. આશા રાખું છું આપને અમારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ પણ પ્રકારના હેલ્થ કે બ્યુટી સંબંધિત પ્રશ્નો હોય તો તેને પણ કોમેન્ટ બોક્સમાં જણાવજો કોમેન્ટ કરી. અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.